નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કચ્છમાં આવીને 1000 કરોડના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કચ્છી માડુ અને ભચાઉ તાલુકાના શિકરા ખાતે આયોજિત કાર્યક્રમમાં રૂપિયા 996 કરોડના કુલ 12 કામોનું ઈ ખાતમુહૂર્ત તેમજ રૂપિયા 11 કરોડના આઠ કામોનું ઈ લોકાર્પણ કરી કુલ રૂપિયા 1000 કરોડથી વધુના વિવિધ 20 વિકાસ કામોની કચ્છવાસીઓને ભેટ આપી હતી. મુખ્યમંત્રીએ સિકરા ગામ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિકાસ કાર્યોની ભેટ આપતા જણાવ્યું હતું કે વડાપ્રધાનશ્રીએ નાનામાં નાના માણસની પરવા કરી ને તેને મુખ્યધારામાં લાવવા પ્રયાસ કર્યો છે. વિકસિત ભારત બનાવવા માટે વડાપ્રધાનશ્રીએ હાકલ કરી છે, જેના માટે સૌ નાગરિકોએ સાથે મળીને આગળ વધવું પડશે. મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે ગ્રીન એનર્જીના ક્ષેત્રમાં કચ્છ જિલ્લો આજે દેશભરમાં અગ્રેસર બન્યો છે. સરકાર રિન્યુએબલ એનર્જીને પ્રાધાન્ય આપી રહી છે. લોકાર્પણ ખાતમુહૂર્ત પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ ઈ ખાતમુહૂર્ત થયેલા બે મુખ્ય રોડના કામનો વિશેષ ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે એકલ બાંભણકા રોડ ખડીરવાસીઓ માટે ખૂબ જ મહત્વનો બની રહેશે. આ રોડ રૂપિયા 138 કરોડના ખર્ચે બની જતા ખડીરવાસીઓની આકાંક્ષા પૂર્ણ થશે અને લોકોના સમય ખર્ચનો બચાવ થશે. સાંસદશ્રીએ Bhuj Bhachau high speed corridor road, જે રૂપિયા 740 કરોડના ખર્ચે તૈયાર થનારો છે, તેનો ઉલ્લેખ કરીને જણાવ્યું હતું કે આ રોડથી 20 લાખથી વધુ નાગરિકોને લાભ મળશે. મુખ્યમંત્રીશ્રીએ માંડવી તાલુકાના દુર્ગાપુર ગામે રૂપિયા 3 કરોડ 16 લાખના ખર્ચે નવનિર્મિત હાઈસ્કૂલનું લોકાર્પણ, mundra તાલુકાના કુંદરોડી ગામે રૂપિયા 300 કરોડના નવનિર્મિત હાઈસ્કૂલનું લોકાર્પણ, માંડવી તાલુકાના સાંભરાઈ ગામ ખાતે રૂપિયા 1 કરોડ 25 લાખના નવનિર્મિત હાઈસ્કૂલનું લોકાર્પણ, anjar તાલુકાની વરસામેડી કુમાર પ્રાથમિક શાળા ભવનનું રૂપિયા 52 લાખના ખર્ચે લોકાર્પણ, bhachau તાલુકાના ધોળાવીરા ખાતે રૂપિયા 1 કરોડ 5 લાખના ખર્ચે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ, ભુજમાં રૂપિયા 81 લાખના ખર્ચે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર bhuj 2નું લોકાર્પણ, ભુજમાં રૂપિયા 83 લાખના ખર્ચે શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર bhuj 3નું લોકાર્પણ, bhachau તાલુકાના ધોળાવીરા ખાતે રૂપિયા 65 લાખના ખર્ચે મેટર્નિટી કોમ્પ્લેક્સનું લોકાર્પણ કર્યું હતું. આમ મુખ્યમંત્રીશ્રીએ કુલ રૂપિયા 11 કરોડ 27 લાખના ખર્ચે 8 કામોનું ઈ લોકાર્પણ કર્યું હતું. જ્યારે મુખ્યમંત્રીએ 12 કામોનું ઈ ખાતમુહૂર્ત કરીને કચ્છીજનોને નવા પ્રકલ્પોની ભેટ આપી હતી. આ પ્રસંગે સ્વાગત પ્રવચન કરીને કલેક્ટર અમિત અરોરાએ મુખ્યમંત્રી સહિત મહાનુભાવોને આવકાર આપ્યો હતો. કાર્યક્રમના અંતે આભાર વિધિ bhachau પ્રાંત અધિકારી બાલમુકુંદ સૂર્યવંશીએ કરી હતી. મુખ્યમંત્રીની સાથે આ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, ધારાસભ્ય સર્વશ્રી કેશુભાઈ પટેલ, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, વિરેન્દ્રસિંહ જાડેજા, માલતીબેન મહેશ્વરી, અનિરુદ્ધભાઈ દવે તથા ત્રિકમભાઈ છાંગા સહિત આગેવાન દેવજીભાઈ વરચંદ સહિત મોટી સંખ્યામાં પદાધિકારીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.